નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વિડીયો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
તો મિત્રો આભાર. મિત્રો નમસ્તે. હવે આપણે જોઈશું ભારતના દરેક નાગરિકો માટેની મૂળભૂત ફરજો. નગરના નાગરિકો, ભારતના નાગરિકો, શહેરના નાગરિકો, દરેક નાગરિકો માટેની મૂળભૂત ફરજો કઈ કઈ? તો મિત્રો, સંવિધાનની અંદર કલમ નંબર એકાવન ક, ભારતનું સંવિધાન બાબા સાહેબ આંબેડકર દ્વારા જે રચવામાં આવ્યું હતું, તો એની અંદર ભારતના નાગરિકો માટે જે વ્યક્તિ ભારતની અંદર છે અને ત્યાં વસવાટ કરેલ હોય તો તેના માટેની મૂળભૂત ફરજો વિશે આપણે જોઈશું. તો મિત્રો, અગિયાર અગિયાર ટોટલ મૂળભૂત ફરજો વિશેના આપણે મુદ્દા જોઈશું. સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો અને સંસ્થાઓને, રાષ્ટ્રધ્વજનો, રાષ્ટ્રગીતનો આદર કરવાની દરેક ભારતના નાગરિકોની મૂળભૂત ફરજ છે. એટલે બીજું છે, આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠા કરવાની અને અનુસરવાની મૂળભૂત ફરજ છે. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની દરેક ભારતના નાગરિકની ફરજ છે. દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ તથા તેમ કરવાની એની મૂળભૂત ફરજ કહેવાય છે. ધાર્મિક, ભાષાકીય, દરેક ભાષા, પ્રાદેશિક, દેશ વિદેશ અથવા સાંપ્રદાયિક ભેદો પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ, સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની દરેક ભારતના નાગરિકની અથવા સ્ત્રીઓની ગૌરવને અપમાનિત ન કરે, અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવાની એ ભારતના મૂળભૂત નાગરિકની એક ફરજ છે. કઈ ફરજ છે? તો સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારોને સદાય માટે ત્યજી દેવાની. આપણી સમન્વતી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાનું એ ભારતના નાગરિકની એક ફરજ છે. જંગલો, તળાવો, પશુ પક્ષી, પશુઓ, નદીઓ, વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું દરેક ઝાડ પૌધાનું જતન કરવાની અને તેને સુધારણા કરવાની, જીવો પ્રત્યે અનુકંપા રાખવાની, જીવોને નાશ ના કરવાની એ ભારતના નાગરિકની એક મૂળભૂત ફરજની અંદર આવે છે. તો બીજું હતું વૈજ્ઞાનિક માણસ, માનવતાવાદ, જિજ્ઞાસા ધરાવતા તથા સુધારણાની ભાવના કેળવવાની એ ભારતના મૂળભૂત નાગરિકની દરેક ફરજ છે. ભાવના કેળવવાની, બોલચલનમાં સુધારા કરવાની, જિજ્ઞાસા રાખવાની, માનવતાવાદમાં વૈજ્ઞાનિક માણસ બનવું એ ભારતના મૂળભૂત એક નાગરિકની ફરજ છે. તો બીજું હતું જાહેર મિલકતનું રક્ષણ કરવાની. જે સરકારી દરેક જગ્યાએ સરકારી અમુક વસ્તુ હોય તો તે જાહેર મિલકતો કહેવાય, બધામાંથી હોય, અને હિંસાનો ત્યાગ કરવાની. મતલબ હિંસા એટલે કે અત્યાચાર, કોઈ જગ્યાએ કંઈક કરવું નહીં, જૂઠું બોલવું નહીં, હિંસા કરવી નહીં, કોઈકને મારવું નહીં, કોઈના ગુનામાં આવવું નહીં, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની મિત્રો ભારતના નાગરિકની એક મૂળભૂત ફરજ છે. મિત્રો, દસમું હતું રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના વધુને વધુ ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વ્યક્તિ અને સામૂહિક પ્રવૃત્તિમાં તમામ ક્ષેત્રે શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની પણ એક ભારતના નાગરિકની દરેકની ફરજ હોય છે. શાની ફરજ હોય છે? રાષ્ટ્ર પુરુષાર્થ સિદ્ધિમાં વધુને વધુ ઉન્નત સોપાનો ભણી ગણીને આગળ પ્રગતિ કરવાનું અને એ માટે વ્યક્તિ અને સમૂહમાં એટલે કે બધા મળીને પ્રવૃત્તિ તમામ ક્ષેત્રે, એટલે કે ઘણા બધા ક્ષેત્રો હોય છે અલગ અલગ ફેકલ્ટી શ્રેષ્ઠ હાંસલ કરવાની પ્રયત્ન એ ભારતના નાગરિકની મૂળભૂત ફરજ છે. માતા પિતા અથવા વાલીએ છ અથવા પંદર વર્ષ સુધી વયના પોતાના બાળક અથવા પાલ્ય શિક્ષકની તકો પૂરી પાડવાની એ પણ એક ભારતના મૂળભૂત નાગરિકની ફરજ હોય છે. છથી પંદર વર્ષ સુધી શિક્ષણ આપવું, સુધીના વયના પોતાના બાળક અથવા પાલ્ય કોઈને પાલ્ય શિક્ષકને અથવા તેમને વધુ તકો પૂરી પાડવાની એ ભારતના નાગરિકની મૂળભૂત ફરજ છે. મિત્રો, આ જે ફરજ છે એ ભારતનું સંવિધાન બુક નંબર કલમ નંબર એકાવન કની અંદર ભારતના દરેક નાગરિકની ફરજો રહે છે. તો મિત્રો, આ આપણે જોયું ભારતના મૂળભૂત નાગરિકની ફરજ. તો મિત્રો, આવી જ માહિતી જોવા માટે તમે શિક્ષણની જાણકારી જુઓ તેમજ તમારા નજીકના મિત્રોને જણાવો.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.